તલોદ તાલુકા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ પાટીદાર સમાજવાડી ઉમિયા માતાજીના મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા લેબોર ચોકડી ઉમિયા માતાજીના મંદિરે આવેલી પાટીદાર સમાજવાડી ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ કૃષિ વિકાસ મહોત્સવમાં ખેડૂતોને રવિ પાકોમાં આધુનિક કૃષિ તાંત્રિકતાઓ અને વૈજ્ઞાનિક માર્ગદર્શન તેમજ પ્રાકૃતિક ખેતી અને તેના ફાયદા વિશેની માહિતી તેમજ સરકારશ્રીની ખેડૂતલક્ષી વિવિધ સહાયની માહિતી તેમજ કૃષિ પ્રદર્શન અને નવા સંશોધનોની જાણકારી અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન અને યોજનાકીય પત્રો તેમજ સહાયનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે તલોદ તાલુકા રવિ કૃષિ મહોત્સવમાં ડોક્ટર પીસી પ્રધાન, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના અધિકારી તેમજ તલોદના અધિકારી શ્રી ચિરાગભાઈ પટેલ, એપી મોદી સાહેબ વિકાસ અધિકારી, જીજી ઝાલા નાયક તાલુકા વિકાસ અધિકારી, એસઆર બારોટ વિસ્તરણ અધિકારી, આરવી રાઠોડ બીટીએમ ચાર્જ આત્મા, ભૂમિ પટેલ તાલુકા પ્રોજેક્ટ મેનેજર, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના તેમજ અધિકારીશ્રીઓ હાજર રહ્યા. જ્યારે તલોદ તાલુકાના પદાધિકારીશ્રીઓ જેમ કે તાલુકા પ્રમુખ શ્રી દશરથસિંહ ઝાલા તેમજ પ્રમુખ શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલ તેમજ ખેતી અધિકારી શ્રી કિરણભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભીખુસિંહ ઝાલા, ગ્રામ સેવક સીજે રાઠોડ, જિલ્લા સદસ્ય ગણપતસિંહ ઝાલા, ગ્રામ સેવક અનિલ પટેલ, જિલ્લા સદસ્ય પ્રભાતસિંહ સોલંકી, ગ્રામ સેવક શિવમ સપ્તેશ્વરિયા, ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ શ્રી કનકસિંહ ઝાલા, વિસ્તરણ અધિકારી બારોટભાઈ, કિસાન મોરચાના યુવા પ્રમુખ તેમજ સરપંચ શ્રી કિરણભાઈ પટેલ, ગ્રામ સેવક સ્મિતા પટેલ, સંગઠન મહામંત્રી શ્રી વિપુલભાઈ પટેલ તેમજ આરવી રાઠોડ, એસકે ઝાલા, સંજય સંજયસિંહ ઝાલા, તાલુકા સદસ્યો જેવા અનેક પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા. જ્યારે આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસમાં તલોદ તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતો, યુવા અને બહેનો હાજર રહ્યા. રિપોર્ટર વિભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.